BK science ઇન્સ્ટિટ્યૂટમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે હેલો વિદ્યાર્થી મિત્રો, બીકે સાયન્સ ઇન્સ્ટિટ્યૂટમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો છેલ્લા વિડીયો લેક્ચરની અંદર આપણે ચેપ્ટર આંકડાશાસ્ત્રમાં સ્વાધ્યાય 13.1 નો ચોથો દાખલો જોયો હતો. તો આજે આપણે પાંચમા દાખલાથી શરૂઆત કરીએ. ચલો, એક છૂટક વેચાણ બજારમાં ફળ વેચનારાઓ બંધ ખોખાઓમાં કેરીઓ વેચી રહ્યા હતા. આ ખોખાઓમાં કેરીઓની જુદી જુદી સંખ્યાઓમાં હતી. ખોખાઓની સંખ્યાના પ્રમાણમાં કેરીઓનું વિતરણ નીચે પ્રમાણે હતું. અને હવે આગળ કોઈ રકમમાં બાય મિસ્ટેક થઈ છે, તો આપેલ માહિતી પરથી મધ્યક શોધો. શું શોધવાનું કહ્યું છે આપણને? મધ્યક શોધવાનું કહ્યું છે. ઓકે, ચલો હવે અહીંયા તમને જે માહિતી આપી છે એ ખાસ ધ્યાનથી બેટા સમજજો. ઘણા બધા વિદ્યાર્થીઓને જ્યારે આ રીતનો પ્રશ્ન આવે એમાં એ લોકોને કઈ રીત કરવી, શું કરવું, શું ના કરવું, ઘણા બધા ક્વેશ્ચન્સ થતા હોય. અને પછી શું કરે, દાખલો મસ્ત કરે અને પછી સાદું રૂપની અંદર ગડબડ ગોટાળા. બરાબર? હવે ગડબડ ગોટાળા થાય એટલે જવાબ તમારો સાચો આવે નહીં. બરાબર? તો એનો અર્થ શું થયો કે અહીંયા તમને જે પણ માહિતી આપી એને ધ્યાનથી જોવાની, રકમ ધ્યાનથી સમજવાની અને પછી વિચારવાનું કે હું કઈ રીત કરું તો મને આ દાખલો ઈઝી પડશે. બરાબર? હવે અત્યાર સુધીના જે પણ આગળના બધા વિડીયોઝની અંદર આપણે દાખલા કર્યા એમાં આ રીતની કોઈ માહિતી નથી. કહેવાનો મતલબ કે જે ક્રમિક બે વર્ગ અંતરાલ હોય તો પહેલા વર્ગની અધસીમા અને બીજા વર્ગની, સોરી, પહેલા વર્ગની ઉર્ધ્વસીમા અને બીજા વર્ગની અધસીમા બંને સરખી આવતી હતી. જ્યારે આ દાખલાની અંદર તમે જુઓ કે અહીંયા કોઈ પણ અધ કે ઉર્ધ્વસીમા સમાન નથી. જુઓ તો તમને ખ્યાલ આવશે. મતલબ શું થયો કે આ સતત આવૃત્તિ વિતરણ નથી. બરાબર? તો આને આપણે પહેલા સતતમાં કન્વર્ટ કરીશું. કેમ કે આપણા માટે દાખલો સહેલો થઈ જાય, ઈઝી થઈ જાય. બરાબર? અને ઈઝી દાખલો થાય, ઈઝી સંખ્યાઓ થાય, સરળ સંખ્યા થાય તો આપણને સાદુરૂપમાં બેટા ભૂલ પડે નહીં. ઓકે, ચલો જો અહીંયા પહેલા આપણે ટેબલ બનાવી દઈએ. કેરીઓની સંખ્યા, ચલો, પછી શું આપી છે માહિતી? ખોખાઓની સંખ્યા. ચલો, હવે અહીંયા સમજો, તમને અહીંયા જે માહિતી આપી, પહેલા શું આપ્યું? 50 થી 52, 53 થી 55, 56 થી 58, કોઈ સીમા આપણને સરખી આપી નથી. ઓકે, ચલો, તો પહેલા આપણે એને સરખું કરીશું. કેવી રીતે સરખું કરવું એ સમજો. પહેલાની જે અધર સીમા હોય, મતલબ જે નાની સીમા હોય, એમાંથી 0.5 બાદ કરવાના. તો 50 માંથી હું 0.5 બાદ કરું એટલે શું થાય? 49.5 થાય. અને પાછળના વર્ગ અંતરાલની અંદર પાછળની સીમા ઉપર 5 ઉમેરવાના, 0.5. તો 0.5 ઉમેરો એટલે શું થાય? 52.5. હવે અહીંયા સમજો, 53 માંથી હું બાદ કરું 0.5 તો આ શું થાય? 52.5 થાય. આ શું થાય? 55.5 થયા. તો જુઓ, 52.5, 52.5 સરખા થઈ ગયા અહીંયા. ચલો, એ જ રીતે અહીંયા જુઓ, 55.5 ઓછા, સોરી, 58.5 ઓછા નહીં, ડેશ છે. ચલો, 58.5 થી કેટલા થશે? 61.5. 61.5 થી કેટલા થશે? 64.5. તો જુઓ બેટા, હવે તમને ખ્યાલ આવી જશે કે જો દરેકની આની ઉધ્વ સીમા ને આની અધર સીમા જુઓ સમાન થઈ ગઈ બધાની. આ સમાન થઈ જાય તો તમે દાખલો ગણવામાં એકદમ સરળતા થઈ જશે, બરાબર? ચલો, કેમ કે તમે જુઓ, આમ તમે નોર્મલી જુઓ કે અહીંયા દરેકની વચ્ચે કેટલો તફાવત દેખાય છે? બેનો દેખાય છે. પણ વાસ્તવની અંદર જ્યારે તમે સીમાઓ સરખી કરશો તો તફાવત કેટલો થઈ ગયો? ત્રણનો થઈ ગયો. એટલે કદાચ તમે સમજી લો કે આ ડાયરેક્ટ વર્ગ અંતરાલ મૂકીને તમે એક્ઝામ્પલ ગણી દીધો, બરાબર? પણ તમારો તફાવત ખોટો આવશે અને તફાવત જો તમારો ખોટો આવ્યો તો તમારા સાદું રૂપમાં શું આવશે? ભૂલ આવશે. ને ભૂલ આવી એટલે છેલ્લે જવાબ કયો આવશે? ખોટો આવશે, બરાબર? તો ખાસ આપણે ચોક્કસ આ બાબતનું ધ્યાન રાખીશું. ઓકે, ચલો, 15, 110, 135, 115 અને 25. આ આપણી શું થઈ ગઈ? FI. Okay, ચલો, એમનો સરવાળો કરશે, તમારી શું બનશે? સિગ્મા FI બનશે. ચલો, 5 ને 5 10 ને 5 15 ને 5 20, 20 ની 0 વધી પડી 2, 2 ને 1 3 4 5 6 7 8 9 10, 10 ની 0 વધી પડી 1, 1 ને 1 2 3 4, તો કેટલા આવ્યા? 400. તમારી સિગ્મા FI કેટલી આવી? 400. ચલો, હવે આપણે શું શોધીશું? શું આવશે હવે? મધ્ય કિંમત આવશે. ચલો, તો મધ્ય કિંમત ચલો, મધ્ય કિંમત શોધીએ. તો જુઓ, આ બંનેનો સરવાળો કેટલો થાય? 102. હવે 102 ભાગ્યા તમે 2 કરો એટલે કેટલા થાય? 51 થાય. ચલો, હવે બધામાં ડિફરન્સ કેટલાનો છે? 3. તો આમાં 3 3 ઉમેરતા જાઓ. 51 ને 3 કેટલા થાય? 54. 54 ને 3 57, 57 ને 3 60, 60 ને 3 63 અને 63 ને 3 કેટલા થશે? જો અહીંયા 5 જ છે એટલે 63 સુધી જ આવશે. 63 થોડા નીચે લખી દઉં તો તમને ખ્યાલ આવે. અહીંયા 60 અને અહીંયા 63. ઓકે, ચલો હવે શું શોધીશું? તો યુઆઈ શોધીએ. ચલો, યુઆઈ બરાબર XI minus A by C અથવા એચ, તમે જે પણ લખો. ચલો, હવે અહીંયા ધારો કે હું આને એક્સ ધારી લઉં અને એ ધાર્યો આપણે. ઓકે, ચલો, 51 માંથી 57 જાય તો માઇનસ 6, માઇનસ 6 ભાગ્યા સી એટલે 3, એટલે કેટલા વધે? માઇનસ 2, માઇનસ 1, 0, 1 અને 2. ચલો, હવે અહીંયા શું આવશે? એફઆઈયુઆઈ આવશે. ચલો, એફઆઈયુઆઈ 15 દુ, 15 દુ કેટલા થાય બેટા? બોલો, 30, પણ કેવા? માઇનસ. ચલો, 110 એકા 110, 0 ગુણ્યા 135 એટલે 0, 115 ગુણ્યા 1 એટલે 115 અને 25 દુ કેટલા થશે બેટા? 50. ચલો, 110 ને 30 કેટલા થાય? માઇનસ 140. 115 વત્તા 50 કેટલા થાય બેટા? બોલો, 165. ચલો, 140 માંથી 165 જાય એટલે સિગ્મા એફઆઈ યુઆઈ તમારી કેટલી આવી? 25 આવી. ઓકે, અહીં સુધી ખ્યાલ આવી ગયો. હવે સિગ્મા એફઆઈ યુઆઈ મળી ગયા, સિગ્મા એફઆઈ મળી ગયા, એ આપણે ધારી લીધો. સિમ્પલ સૂત્ર મૂકી દો, એક્સ બાર બરાબર A plus sigma FI UI upon sigma FI ગુણ્યા સી. ચલો, એ કેટલા આવશે? 57 વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ કેટલી આવી? 25. સિગ્મા એફઆઈ કેટલા? 400. સી કેટલા આયા? 3. ચલો, 25 ગુણ્યા 16 એટલે કેટલા થાય? 400. તો આ બાજુ લખું બેટા. ચલો, 3 ભાગ્યા 16 તો 57 વત્તા 3 ભાગ્યા 16. ચલો, હવે હું તમને આનો ભાગાકાર કરીને બતાવીશ. જુઓ, 3 ને ભાગવાના કેટલા વડે? 16 વડે. હવે તમે એમ કહેશો, સર આ ભાગાકાર કેવી રીતે થાય? અંદર તો નાની સંખ્યા છે, બહાર મોટી થાય. બેટા જુઓ, પહેલા ભાગ આપણે 0 ચલાવીએ.
16 ગુણ્યા 0 0, 3 માંથી 0 જાય એટલે 3. હવે અહીંયા શું મૂકવાનો? પોઈન્ટ. હવે શું આવે? 0. ચલો, હજી 0 આવ્યો. તો હવે કરો, ચલો હજી ભાગ ચાલશે. 16 એકા 16, કેટલા વધ્યા? 10 માંથી 6 જાય એટલે 4, 2 માંથી 1 જાય એટલે 1. હવે પાછો અહીંયા 0 મૂકો. ચલો, તો હવે 0.1 આનો આન્સર આવ્યો. હવે ઘણા બધા વિદ્યાર્થીઓને આ રીતે ભાગાકાર કરવામાં તકલીફ પડે, બરાબર? તો જો આ રીતે તકલીફ પડે તો તમારે શું લઈ લેવાનો? લસા. લસા કેવી રીતે? જુઓ, આના છેદમાં 1 ગણાય તો લસા આનો કેટલો થાય? 16 થાય. તો ચલો 57 ને આપણે 16 વડે ગુણીએ. 57 ગુણ્યા 16, દશકની 0, 7 એકા 7, 5 એકા 5, વત્તા 6 સીતા 42 નો બગડો, વધી પડી 4, 6 પંચા 30 ને 4 34, 2 7 ને 4 11 નો એકડો, 5 ને 1 6 3 9, કેટલા આયા? 912. તો 912 વત્તા 3 તો કેટલા થાય? 915 ભાગ્યા 16. હવે જુઓ, તમને એકદમ ઈઝી થઈ જશે. હવે 915 ભાગ્યા 16 કરો. ચલો ચલો, 16 એકા 16, 16 દુ 32, 16 તરી 48, બરાબર? હું આખો ભાગાકાર નહીં કરું બેટા, તમે ભાગાકાર કરીને આન્સર લાવી દેજો, બરાબર? ચલો, આનો આન્સર કેટલો આવે છે એ તમારે મને કોમેન્ટમાં જણાવવાનું. ઓકે, હું અહીંયા ભાગાકાર નથી કરતો, દાખલો અહીંયાથી છોડી દઉં છું. આગળ ભાગાકાર કરીને આન્સર તમે મને ચોક્કસ કોમેન્ટમાં જણાવજો. ઓકે, તો આ થયો દાખલા નંબર 5. લખી લો બેટા, સ્ક્રીનશોટ લઈ લો. અહીંયા દાખલા નંબર 5 પૂર્ણ થાય છે.